નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. ગુજરાતભરમાં પ્રખ્યાત બનેલી લાલો ફિલ્મ જ્યાં સિનેમા જગતમાં ધૂમ મચાવે છે. અરવલ્લીના મોડાસા શહેરના શામળાજી હાઈવે પર આવેલ એટલાન્ટા સિનેમામાં લાલો ફિલ્મના શો હોલમાં થયેલી એક અનોખી ઘટના સૌનું ધ્યાન ખેંચી ગઈ છે. ફિલ્મ જોવા આવેલા એક ધાર્મિક પરિવારે પોતાની સાથે ભગવાન શ્રી કૃષ્ણની સુંદર મૂર્તિ લઈ પહોંચ્યા હતા. તેમણે સિનેમા હોલમાં ભગવાન કૃષ્ણ માટે વિશેષ સીટ બુક કરીને ત્યાં કૃષ્ણને બિરાજમાન કરાવ્યા હતા. જાણે ભગવાન પોતે લાલો જોઈ રહ્યા હોય એવો અલૌકિક માહોલ સર્જાયો. ફિલ્મની શરૂઆતથી અંત સુધી પરિવારે ભક્તિભાવથી પૂજનીય મૂર્તિ સમક્ષ ફિલ્મના દ્રશ્યો નિહાળ્યા અને અંતે અટલાન્ટા થિયેટરના અજયભાઈ પટેલ અને પ્રિયંકભાઈ પટેલે પરિવારની આધ્યાત્મિક ભાવનાને બિરદાવતા જય કૃષ્ણના જયઘોષ સાથે સમગ્ર હોલ ગુંજી ઉઠ્યો. પરિવારે પોતાની શ્રદ્ધા વ્યક્ત કરતા ભગવાન કૃષ્ણ માટે સિનેમા હોલમાં ખાસ એક સીટ બુક કરી, ત્યાં મૂર્તિ બેસાડવામાં આવી અને આખી મૂવી ભગવાન કૃષ્ણને દર્શાવવામાં આવી. આ અનોખી ઘટનાએ દર્શકોનું ધ્યાન ખેંચ્યું. ઘણા લોકોએ આ શ્રદ્ધા ભાવને અભિનંદન આપ્યા અને સોશિયલ મીડિયા પર પણ પ્રશંસા વ્યક્ત કરી. ફિલ્મના સંદેશ સાથે જોડાયેલી આ ઘટનાએ બતાવ્યું કે ભલે માધ્યમ આધુનિક હોય, પરંતુ શ્રદ્ધા અને ભક્તિનો રંગ ક્યારેય ફીકો પડતો નથી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.